જય માતાજી મિત્રો, મંત્રોની દુનિયા કલયુગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે માતાજીના બુવા કઈ રીતના બનવું અને જો બન્યા હોય તો કઈ રીતના બન્યા હોય, તો આ વિશે આપણે વાત કરવાના છીએ. અને આ વિડીયોની અંદર હું તમને છેલ્લે એવી વાત જણાવવાનો છું જે અત્યાર સુધી તમને કોઈએ પણ નહીં કહ્યું હોય. કેમ કે જો તમે મેલડી માતાને માનતા હો અને તમારા કુટુંબમાં ના હોય છતાં પણ તમે જો મેલડી માતાના ભુવો બન્યા હોય તો એનું શું પરિણામ આવે, શું કારણ હોય, આવી અવનવી વાત હું તમને છેલ્લે જણાવવાનો છું. તો વીડિયો મારો ધ્યાનથી સાંભળજો. તો મિત્રો, આપણે જોતા હોઈએ છીએ કે આપણા કુટુંબની અંદર એક ભુવોજી હોય છે, જેને આપણી કુલદેવી માતાજી આવતા હોય છે અને એ માતાજીને ધૂણતા હોય છે. તો આપણે ઘણીવાર એવો વિચાર થતો હોય કે કુલદેવીનો ભુવો આપણે કઈ રીતના બનવો. તો એક ખાસ વાત ધ્યાન રાખવી કે કુલદેવીનો ભુવો આપણે નથી બની શકતા. કેમ કે કુલદેવી એ પોતાનું ખોડિયું જાતે પસંદ કરતી હોય છે. જેમ કે સમય જતાં આપણે જે ભુવો હોય કુલનો, એ વૃદ્ધ અથવા તો કોઈ કારણસર મૃત્યુ થયું હોય તો એના 1-2 વર્ષ પછી આપણે સૌ કુટુંબ ભેગા થતા હોય અને એમાંથી માતાજીના ડાક વાગતા હોય ત્યારે એમાંથી વારાફરતી બધાને બેસાડી અને એક ભૂવો નક્કી કરવામાં આવતો હોય છે, જે માતાજી પોતાનું ખોડિયું જાતે પસંદ કરીને એને રમવા, એને ધૂણવા આવતી હોય છે. મિત્રો, બીજું કે જો ભૂવો બનવું હોય તો મિત્રો ત્રણ પ્રકારે બનતા હોય છે લોકો. એક તિલકના ભૂવો, ચાંદલાના ભૂવો અને સાધનાથી બનતા ભૂવો. આ ત્રણ પ્રકારે મિત્રો ભૂવા બનતા હોય છે. અલગ અલગ જગ્યાએ તમને દરેક જગ્યાએ જોવા મળતા હશે. તો એમાં સૌથી મહત્વનું મિત્રો વાત કરીએ તો ચાંદલાના ભૂવા. ચાંદલાનો ભૂવો મિત્રો એવું હોય કે આપણા કુટુંબની અંદર જે દેવી દેવતા હોય છે એ અત્યારે કુલદેવી સિવાય માની લો કે બીજા કોઈ દેવી દેવતાને તમે પૂજતા હોય છે, અને જો તમારે માતાજીનું ભૂવો બનવું હોય તો આપણા જે કુલદેવીના ભૂવો હોય એમની જોડે જવાનું, એમના પાસે બધી જઈને વાત કરવાની અને એ ભુવાજી માતાજીની રજા લેશે અને રજા લીધા પછી તમને જો રજા મળશે તો એ તમને માતાજીના નામનો ચાંદલો કરશે અને એના પછી તમે જે દેવીને કીધું હોય એ દેવી તમને ધૂણવા ઉતરતી હોય, તમારા મતલબ તમારા શરીરની અંદર આવી અને તમારી સાથે વાત બી કરતા હોય અને લોકોના દુઃખ બી દૂર કરતા હોય. એનાથી તમે દાણા પણ જોઈ શકો છો અને લોકોના દુઃખ પણ દૂર કરી શકો છો. બીજું મિત્રો કે તિલકના ભૂવો. તિલકના ભૂવો કેવું હોય છે કે માન લો તમારા કુલમાં કોઈ દેવી નથી અને એ દેવીને તમે માનો છો, જે બીજાના કુળમાં દેવી પૂજાતી હોય છે અને તમને સારી લાગતી હોય છે, શક્તિશાળી દેવી લાગતી હોય છે અને તમે એના ભુવા બનવા માંગતા હોય તો તમારે એમના ત્યાં જવાનું હોય અને ત્યાં જઈને એમના જે ભુવાજી હોય એમને બધી વાતચીત કરવાની. એના પછી એ ભુવાજી હોય એ પહેલાં તમારા કુલદેવીની રજા લેશે અને પછી એમની માતાની રજા લેશે.
અને જો બંનેની રજા મળે તો એ તમને તિલક કરતા હોય અને એ પછી એ દેવ તને ધૂણવા આવતું હોય છે. પણ આની અંદર ખાસ મિત્રો ધ્યાન રાખવાની કે જે દેવ લેવા માટે તમે જાઓ છો એ કોઈ કાલી શક્તિ એટલે કે તંત્ર મંત્ર સાથે જો ખરાબ વિદ્યાનો જાણકાર ના હોય, કોઈ મેલી વિદ્યાનો જાણકાર ના હોવો જોઈએ. નહીંતર કેવું થશે, તમને દેવ આપવાની જગ્યાએ તમને જો મેલી વિદ્યા આવશે તો એ તમને ધૂણવા તો આવશે, પણ લાંબા સમયે એ તમને નુકસાન કરી શકે છે. અને બીજું મિત્રો, ખાસ મારું માનો તો મારું એમ કહેવું છે કે અન્ય દેવ કરતાં જો તમે તમારા કુલના દેવને જ પૂજી અને એમના ભુવો બનો તો એ વધુ યોગ્ય માનવામાં આવે છે. કેમ કે બીજાના દેવ તમે લાવો એ પહેલાં તમારા જો દેવને પૂજો તો એ વધુ સારું હોય છે. બીજું મિત્રો કે સાધનાના ભુવો, તો સાધના એવી વસ્તુ છે કે જે મંત્ર જાપ દ્વારા કરવામાં આવે છે. એક પવિત્ર ભાવ અને એક હૃદયથી અંદર થયેલી ભક્તિ, એના દ્વારા આપણે સાધના કરતા હોઈએ છીએ અને એના હિસાબે આપણે દેવી દેવતાને પ્રસન્ન કરતા હોઈએ છીએ અને એ પછી માતાજી આપણા જોડે વાતો કરતી હોય, આપણે ધૂણવા આવતી હોય છે મિત્રો, અને એ પ્રમાણે આપણો ભુવા બનતા હોઈએ છીએ. તો આ એક અતિ ઉત્તમ માનવામાં આવતું હોય છે. પહેલું જે આપણે વંશ પરંપરાગત રીતે આપણે ભુવાપણી કરતા હોય છે એ વંશ પરંપરા રીતે બનતા હોય છે મિત્રો. બીજું કોઈ અન્યના દેવ લાવતા હોય, પણ જે સાધનાના ભુવો હોય છે એ હૃદયથી બનેલા હોય છે. કેમ કે એમની સાધના ત્યારે સફળ થાય છે જ્યારે એ એમના હૃદયથી લોભ, મોહ, માયા ત્યાગ કર્યો હોય છે અને એક સારા ભાવથી એમને સાધના કરવી હોય તો જ એમની સાધના સિદ્ધ થતી હોય છે, જે લોકોના હિત માટે કરેલી હોય છે. તો આ સાધનાથી પણ તમે ભુવાપણી કરી શકો છો. માતાજી તમને વાતચીત કરતી હોય છે. પણ ખાસ ધ્યાન રાખો મિત્રો કે ભુવાપણી એ કોઈ તમારો બિઝનેસ કે ધંધો ના બનાવતા. કેમ કે અત્યારના લોકો તમને જોતા હશો કલયુગની અંદર કે લોકો ભુવાપણી કરીને પૈસા લેતા હશે. જો જોવા માટે 500, 1000, 10,000, 15,000, 20,000, 25,000 આ રીતના લોકો પૈસા લેતા હશે. પણ જો ખરેખર તમે ભુવાપણી કરવા માંગતા હો તો એક નિસ્વાર્થ ભાવથી તમે કરો, સેવા કરો, એ અતિ ઉત્તમ છે મિત્રો. કેમ કે તમારા સાથે જો કોઈ દેવ આવે છે, તમને કોઈ દેવ ધૂણવા આવતા હોય છે, તો સૌથી મહત્વનું કે લોકોનું કલ્યાણ હિત કરવા માટે આવતા હોય છે. પણ તમારા ઘમંડમાં આવી અને લોકો જોડે પૈસા પરાવવાનું કાર્ય ક્યારેય ના કરતા મિત્રો. એ લાંબા સમયે તમારે એનું ભોગવવું જ પડે છે. આ એ સત્ય અને નિયમ છે મિત્રો. તો આ પ્રમાણે તમે ભુવાપણી કરી શકો છો મિત્રો. પણ જો ભુવાપણી પણ ના કરવી હોય તો તમે મંત્ર જાપ કરી માતાને પ્રસન્ન કરીને તમારું કોઈ પણ કાર્ય તમે માતાને સોંપો છો તો એ પણ કરતી હોય છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું. જો મારી જાણકારી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માતાજી લખજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, જય મા મેલડી.